નમસ્કાર, ચાલો જણાવું મનોરંજન જગતના ખાસ ખાસ સમાચાર. એમ્પા સલમાન ખાનના ફાર્મમાં પરાણે ઘૂસવાનો પ્રયત્ન કરનાર બે વ્યક્તિની નકલી આધાર કાર્ડ સાથે ધરપકડ. પેમ્પા યશના જન્મદિવસે હોર્ડિંગ લગાવવા જતા ફેન્સને કરંટ લાગ્યો, ત્રણ યુવકના મોત, અનેકને ઈજા. તેમ્પા નયનતારાની ફિલ્મ અન્નાપૂર્ણી એની અંદર ભગવાન શ્રીરામને માંસાહારી કહેવાના મામલે ફરિયાદ નોંધાઈ. એમ્પા એક્યાસીમાં ગોલ્ડન ગ્લોબ એવોર્ડ્સમાં ક્રિસ્ટોફર નોલાનની ઓપનહાઇમરને બેસ્ટ ફિલ્મ સહિતના પાંચ એવોર્ડ મળ્યા. પેમ્પા હનુમાન ફિલ્મની દરેક વેચાયેલી ટિકિટમાંથી પાંચ રૂપિયાનું દાન રામ મંદિરને કરાશે એવી જાહેરાત ચિરંજીવીએ કરી. તેમ્પા રશ્મિકા મંદાના અને વિજય દેવરકોંડા લગ્ન કરે એવી જોરદાર ચર્ચા છે. ફેબ્રુઆરીમાં સગાઈ પણ નક્કી છે. તો ચાલો, એમ્પા લાઈક કરો, પેમ્પા સબસ્ક્રાઈબ કરો, તેમ્પા શેર કરો, પછી કમેન્ટ કરો અને મળીએ કાલે.